વિરમગામ-સૌરાષ્ટ્ર રેલવે ટ્રેક પર ભોજવા ગામ પાસે ટ્રેન નીચે પડતું મૂકીને આધેડ વયના પુરુષે જીવન ટૂંકાવ્યું. વિરમગામ-સૌરાષ્ટ્ર રેલવે ટ્રેક પાસે આજરોજ વહેલી સવારે ભોજવા ગામ પાસે ટ્રેન નીચે પડતું મૂકીને ગણપતભાઈ મોતીલાલભાઈ મકવાણા, ઉંમર વર્ષ ચાલીસ, રહે ભોજવા નાઓએ ટ્રેન નીચે પડતું મૂકીને અગમ્ય કારણોસર મોતને વહાલું કર્યું હતું. લાશને પીએમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. સમગ્ર મામલે વિરમગામ રેલવે પોલીસે તપાસ હાથ ધરી હતી.